વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ 4 અમૃતા, ચરિત્ર નિબંધ, કિશનસિંહ ચાવડા. જોઈશું સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1, અમૃતાને સૌ શું કહીને બોલાવતા હતા? એનો જવાબ જોઈશું. અમૃતાને સૌ અમુના વહાલસોયા નામથી બોલાવતા હતા. પ્રશ્ન 2, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? અમૃતા માટે જવાબ જોઈશું. અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી રૂપાળી થવાની. પ્રશ્ન 3, માસી અને મામીએ લેખકને લગ્નમાં શી ભેટ આપી હતી? એનો જવાબ જોઈશું. માસીએ લેખકને લગ્નમાં સોનાની શેર આપી અને મામીએ હાથની કલ્લીઓ આપી. પ્રશ્ન 4, લેખક ક્યારે રડી પડ્યા? એનો જવાબ જોઈશું. અમુના લગ્ન લેવાયા અને પીઠી ચડી ત્યારે લેખક રડી પડ્યા. આગળ જોઈશું પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. ભૈરવ કાકા કોણ હતા? તેમની શી વિશેષતા હતી? જવાબ જોઈશું. ભૈરવ કાકા લેખકના ફળિયામાં આવેલ તેમના ઘરમાં ભાડેથી રહેતા હતા. ભૈરવ કાકા પાસે આરસ પહાણ ટાંકવાની એક વિશિષ્ટ કળા હતી. ટાંકણું જાણે તેમને બાળક અને હથોડી જાણે તેમની દાસી હતું, એ રીતે તેમની પાસેથી એ કામ લેતા. તેમણે આરસનો એક ખલ તૈયાર કરીને લેખકના બાને આપ્યો હતો. તેમણે અમુને પણ આરસના સરસ મજાના પાંચિકા બનાવી આપ્યા હતા. આગળ જોઈશું પ્રશ્ન 2, ભાઈ બહેન કઈ નવી પરિસ્થિતિ સહી ન શક્યા? એનો જવાબ જોઈશું. 12મું વર્ષ પૂરું થતાં ભાઈના લગ્નની તૈયારી શરૂ થવા માંડી. લગ્નનો દિવસ નજીક આવતો ગયો તેમ ધમાલ વધતી ગઈ. ભાઈનું મહત્ત્વ ધરાવતું ગયું. અમુને આ વાત નવી લાગી, કારણ કે હવે ભાઈ બહેનનો પહેલાં જેટલો સાથ સથવારો રહ્યો નહોતો, ઓછો થવા લાગ્યો હતો. ભાઈ બહેન વચ્ચે વહાલની રેશમગાંઠ ખૂબ મજબૂત હતી. આથી આ બંને ભાઈ બહેન આ નવી પરિસ્થિતિ સહી ન શક્યા. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, અમુ સૌને બદલાઈ ગયેલી ક્યારે લાગી અને શા માટે?
તો એનો જવાબ જોઈશું. લગ્નના ચારેક વર્ષ પછી અમુ સાસરેથી બીમાર થઈને પિયર આવી ત્યારે લેખક અને એમના બા અમુને ઓળખી ન શકે એટલી બદલાઈ ગઈ હતી લાગી, કારણ કે અમુ નહીં પણ એમનું ભૂત હોય એવી દેખાતી હતી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો અને એનું ઉછળતું અસ્તિત્વ બધું જ શાંત થઈ ગયું હતું. નમણી અને સ્નેહ નેતરની અમુનું આ રૂપ આઘાતજનક હતું. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. તો અમૃતાનું પાત્રાલેખન કરો, પ્રશ્ન 1. એનો જવાબ જોઈશું. લેખકની નાની બહેન અમૃતાને સૌએ અમુના વહાલસોયા નામથી બોલાવતા. અમૃતા અને તેનો ભાઈ બંને ભાઈ-બહેન તો હતા પણ ગાઢ મિત્રોય હતા. અમુ તોફાની હતી. તેનો શરીરનો બાંધો સદૃઢ હતો. તે તંદુરસ્ત હતી. તેનો ચહેરો નમણો હતો. આંખો તેજસ્વી અને ચકોર હતી, જે તેના સમગ્ર સૌંદર્યનું શિખર હતી. તેનામાં બાળપણ સહજ નિખાલસતા હતી. અમુની બા નર્મદાએ તેની નાની રાજુબાને સાજી કરવા કોઈ અવધૂતના શબ્દોમાં વિશ્વાસ મૂક્યો હતો અને ગળામાં પહેરેલી સોનાની કંઠી અવધૂતને આપી દીધેલી. આ જાણીને તેણે તરત જ તેની બાને નિખાલસ ભાવે કહ્યું, "મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ." અમુને પંચિકાનો પણ શોખ હતો. એટલું જ નહીં પણ તે પંચિકા રમવામાં હોશિયાર હતી. તેનો ભાઈ પ્રત્યેનો પ્રેમ અતૂટ હતો. આથી તે ભાઈ-બહેનના લગ્નની વાત સ્વીકારી શકી નહીં. તેણે ભાઈના લગ્ન બંધ રાખવા અથવા તેને પરણાવવાની વાત ઉડાડી દેવા ખૂબ પ્રયત્ન કર્યા પણ ફાવી નહીં. ભાઈને પીઠી ચોળી ત્યારે તે ચોધાર આંસુએ રડી પડી. કોઈની છાની ન રહી. ભાઈએ તેને બાથમાં લીધી ત્યારે તેના ડૂસકા શમ્યા. તેણે પોતાને વહાલ અને મનગમતા પંચિકા ભાઈને લગ્નમાં ભેટ આપી દીધા. અમુએ પોતાના ભાઈ પ્રત્યેના પ્રેમમાં એકાધિકાર જમાવ્યો હતો. અમુના વિદાય પ્રસંગે ભાઈએ પણ એ પંચિકાની મશરૂની કોથળીમાં 25 રૂપિયા મૂકીને એ કોથળી અમુના હાથમાં સરકાવી દીધી હતી. એ પ્રસંગે પણ ભાઈએ અમુની આંખોમાં વહાલ, વિષાદ અને વ્યથા જોયાં હતાં. લગ્નના 4 વર્ષ પછી અમૃતા અચાનક બીમાર પડી પછી સૌને ડરતા મૂકીને એ ચાલી ગઈ. અમુના અસ્થિ અને તેના મનગમતા પંચિકા પાણીમાં પધરાવતાં ભાઈનું અંતર રડતું હતું, પણ તેણે તો લાવણ્ય, લજ્જાશીલ અને ધનુષ્યાકૃતિ ભ્રમરોથી છવાયેલી આંખો સાથે ભાઈની હસતાં હસતાં વિદાય લીધી. આગળ જોઈશું પ્રશ્ન 2. રાજુબાએ કહેલી બાના બચપણની વાત તમારા શબ્દોમાં લખો. એનો જવાબ. એક દિવસ રાજુબાએ અમુ અને તેના ભાઈના બાની બાળપણની એક વાત. તેમના બાનું નામ નર્મદા હતું. એ 9-10 વર્ષની ઉંમરની હતી ત્યારે રાજુબા માંદા પડી ગયા હતા. કોઈને આશા નહોતી કે એ જીવશે. એમના નાના એટલે કે રાજુબાના પતિ સાવ હતાશ થઈ ગયા. એ દિવસે એક સંન્યાસી અવધૂત ભિક્ષા માંગવા આવ્યો. નર્મદા મુઠ્ઠી ભરીને બાજરો લઈ અવધૂતને દેવા દોડી. એ અવધૂતે એના ગળામાં સોનાની શેર જોઈ અને વાત વાતમાં ઘરની માંદગીની ખબર જાણી લીધી હતી એટલે એણે નર્મદાને કહ્યું કે તારી આ સોનાની કંઠી આપી દે તો તારી મા સાજી થઈ જાય એવી ઈશ્વરી ભસ્મ આપું. ભોળી નર્મદાએ તરત જ સોનાની કંઠી ગળામાં ઘાટથી ઉતારીને એ સાધુને આપી દીધી અને સાધુ ચપટી રાખ આપીને ચાલતો થઈ ગયો. નર્મદાએ ભસ્મને પાણીમાં રેડી ચમચીથી રાજુબાના ગળામાં ઉતારી દીધી. ભગવાનનું કરવું કે ત્યાર પછી તેઓ સાજા થઈ ગયા. 8-10 દિવસ પછી નર્મદાના ગળામાં સોનાની કંઠી ન જોતાં આખી વાત પકડાઈ ગઈ. આગળ જોઈશું પ્રશ્ન 3. અમૃતાના પંચિકા પ્રેમ તમારા શબ્દોમાં વર્ણવો. એનો જવાબ. અમૃતાને પંચિકા રમવાનો ખૂબ શોખ હતો. એ તેની મનગમતી રમત હતી. તે કલાકોના કલાકો સુધી રમે પણ થાકે નહીં. તે પંચિકા રમવાનો એક્કો હતી. અમુએ તેમના ફળિયામાં રહેતા ભૈરવકાકા પાસેથી આરસના પંચિકા લાવી આપવાનું વચન લીધું. બીજે દિવસે અમુની પાસે આરસના સુંદર કૂકા આવી ગયા. તેણે રમી રમીને એ પંચિકાને સરસ મજાના લીસા અને ચળકતા બનાવી દીધા હતા. અમુ પંચિકાથી રમે ત્યારે તેનો કૂકો બહુ ઊંચે સુધી ઊછળે અને નીચે આવે ત્યારે કૂકાની સાથે તેની આંખની કીકી પણ ઊંચી ચડે અને નીચી ઊતરે. અમુ પંચિકા રમવામાં એવી એકાકાર થઈ હતી કે તેની ચાબરાક આંખો ઊંચે ઊછળતા કૂકાને તરત જ હાથમાં ઝીલી લેતી. આરસના કૂકા એને ખૂબ વહાલા હતા અને સાચવવા માટે એણે ખાસ મશરૂમની કોથળી કરાવેલી. કૂકા એટલે અમુનો પ્રાણ, એનું અમૂલ્ય ઘરેણું અને એની મોંઘી મિલકત હતી. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4. લેખકનો ભગીની પ્રેમ ચરિત્ર નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય તે જણાવો. એનો જવાબ જોઈશું. લેખકને અમુ એટલી વહાલી હતી કે બહેન અમૃતા પર ચરિત્ર નિબંધ લખીને જાણે પોતાની વહાલસોઈ બહેનને સ્મરણાંજલિ આપી છે. બહેનની વાત કરતાં લેખક ક્યારે ગળગળા થઈ જાય છે તો અમુની ગેરહાજરીમાં પોતાના જ ભવા પંપાળીને તેને યાદ કરે છે. અમુને ભોળા ભાવે તેની બાને કહેલું કે બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. આ પ્રસંગને પણ લેખક ભૂલ્યા નથી. અમુને વહાલા પાંચિકા, તેની રમવાની ઢબ, રમતી વખતે ઉછળતા કૂકાની સાથે અમુની ઉછળતી આંખની કીકી કેવી સજીવ અને સુંદર ચિત્ર આલેખ્યું છે. વિશેષ તો એમના લગ્નને અટકાવવા અમુને બાને કરેલી અરજી, બાપુજીને કરેલા કાલાવાલા, પણ બિચારી અમુનું કોણ માને? એ શબ્દ દ્વારા ભાઈએ બહેન પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી છે. અમુની આંખોમાં છલકાતો સ્નેહ જોઈ અને બાજી પડે છે અને બંને મન મૂકીને રડે છે. અમુના લગ્ન લેવાયા ત્યારે તેઓ એટલા ગમગીન થઈ ગયા કે અમુને પીઠી ચડી ત્યારે તેઓ રડી પડે છે. અમુની વિદાય વખતે મશરૂમની કોથળીમાં પંચિકાની સાથે 25 રૂપિયા મૂકી બહેનના હાથમાં કોથળી સરકાવી ત્યારે અમુએ ભાઈ સામે જોયું. ભાઈ એમની એ આંખો કદી ભૂલ્યા નથી. ભાઈની લાડલી, તોફાની, મસ્તીખોર બહેન અમુને લગ્નના ચારેક વર્ષ પછી અચાનક બીમારીએ ઘેરી લીધી અને સૌને રડતા મૂકીને અમુ ચાલી ગઈ. અમુના મૃત્યુ પછી તેની પેટીમાં પડેલા કૂકા જોઈને લેખકનું હૃદય દ્રવી ઉઠે છે અને બાને ભેટી પડે છે.